ये देख सकते हो आप जन्नत. તો કેમ છો મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ. તો મારા ફૂલ બાકાજી વાળા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો હે ને વરસાદે હે ને બાકા જીકી બોલાવી દીધી હો. અટાણે આમ ડુંગરમાંથી જો આમાંથી હે ને આપણે પાણી પડે ને એનો ઝરણો જ અવાજ આવે અહીંયા સુધી, ધર ધર અહીંયા સુધી અવાજ આવે છે. એવો પડ્યો વરસાદ હો. અટાણે છે ને તો આપણો એવો વિચાર એવો છે મારો કે એને મારે જોવા જવું જોઈએ. તો અટાણે છે ને જરીક જોવા જવું છે, તો આપણે આગળ જોતા રહેજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો બ્લોગ મારા બાકા ચીકી વાળા જોવા માટે યાર. બાકી જો નજારો આવો છે અટાણે, કાંઈ ઘટે નહીં, ફૂલ પવન આવે છે અને વરસાદ આવીને વયો ગયો છે. ડુંગરનો આમ નજારો એક નંબર. જો તો મિત્રો આપણે છે ને નીકળી ગયા છે અટાણે, આમ જાય ક્યાં એનું કાંઈ ખબર નથી. અને આપણા જો આ બધા ટીમ મેમ્બર આવી ગયા છે, બધા મોટા મોટા માણસો, સંજયભાઈ ને આપણા દીપકભાઈ ને બધા મોટી મોટી હસ્તીઓ જ છે આમાં. અને અટાણે અમે નીકળી ગયા છે રસ્તા ઉપર
વરસાદની બાકા જીકી જોવા.
અને વરસાદ વરહીને વયો ગયો છે ને અહીંયા સંભળાય છે પાણીનો અવાજ. તો હું તમને આગળ બતાવું, એટલે સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો અહીંથી જો એક આ સાઈડ મોટી જોર ધોધ પડે છે, તમને દેખાડું, અહીંથી જરાક જ દેખાય છે જો. અને બાકી આગળ ન્યા જાય ન્યા એક આપણે ઝર પડે છે. મિત્રો અટાણે છે ને પાણીનો જ અવાજ આવે છે, ધડધડાટી ધડધડાટી. અને આમાં પેલા વરસાદમાં તો ધ્યાન રાખવું પડે, કેમ કે ઉપરથી પાણા દળદળતા આવતા હોય. પણ હવે તો જો કે ના હોય, આ બીજી વાર આવી ગઈ ઝર, પણ આટલી એકેય વાર આવી જ નથી, આ પહેલી વાર. આજે રસ્તો બંધ થઈ ગયો, અહીંથી દેખાય હરખી. અહીંયા તો રસ્તો બંધ થઈ ગયો, ઝાડવા મોટા થઈ ગયા, જ્યાં પવનના હિસાબે પડી ગયો. ઇધર સે બ્લોક હો ગયા મામુ. હા, અહીંથી બરાબર દેખાય. અમે પોર તો જો કે અહીંયા ઉપર ગયા હતા હેડ.
ઓણ તો નથી જવું. ઓર અમે જો ઓલો ધોધ પડે ને ત્યાં ઉપર ગયા હતા, જો અહીંયા ઉપર ગયા હતા.
ફોટા પાડ્યા હતી.
હા, ઓણ તો જવાય એવું નહીં હોય, કેમ કે બહુ આમ ઘટાડ થઈ ગઈ. પોર એટલું નતું, ઓછું હતું. મિત્રો જો આ પાણી છે ને આપણે ઉપરથી આવે, ઓલો ઉપર ધોધ પડે ને એનું પાણી આવે. જો આ ઓ હોય ઠંડુ તો જો
પાણી નથી ચોખ્ખું.
ચોખ્ખું જ હોય ને. હવે આ કાંઈ પેલો વરસાદ થોડો છે કાંઈ. જો અહીંયા ફૂલ વરસાદ આવે, ફૂલ પાણી આવે, સોરી. આ બધું ઉપરથી જ પાણી આવે માથે. જો જોઈ લો કેટલું પાણી જાય. તો મિત્રો અહીંયા જો આ બાવળો પડી ગયો છે ગોરડિયો, તો આપણે છે ને અહીંથી શોર્ટકટ રસ્તો લઈ લેવાનો હોય, આમ કરીને આમ માથે સાડી એ માં લા એ મારું સંપલ દેતા લા.
હાલે.
હાલો ભાઈ, રસ્તો થઈ ગયો છે નહીં કરવાનો. અને જો અહીંયા ચાલુ વરસાદે જ મને લાગે આમાંય પાણી આવતું હશે. જો આમાં બધું આ તણાઈ ગયું, એટલે પાણી બહુ આવતું હોય છે ચાલુ વરસાદ. બાકી તમે જોઈ શકો અહીંનો નજારો, અહીં ડાયરેક્ટ આમ અંધારું અંધારું લાગે, કેમ કે ફૂલ ઝાડવા થઈ ગયા. તો મિત્રો અહીંથી તમે નજારો જોઈ શકો છો. હજી આવી જ છે જર, એટલે જો આ ડોરું પાણી છે. મિત્રો અટાણે ફૂલ પાણીનો અવાજ આવે છે, તમે જોઈ શકો. નીચે પણ પાણી દેખાય છે, અહીંયા ઉપરથી પણ ધીમું ધીમું પાણી આવે છે. મિત્રો અહીંથી જો આ પાણીનું સ્ટાર્ટઅપ ચાલુ થઈ ગયું છે, આ બધું પાણીની જરે જ જાય છે. જો જો કેટલું પાણી આવે. હજી આપણે મેન જગ્યાએ જવાનું છે. આ જો માથેનો નજારો કંઈક આવો છે, જોઈ શકો. હજી આપણે અહીંથી જોવું છે આગળ જઈને. તો મિત્રો અહીંથી તમે પાણી જોઈ શકો મિત્રો. જો અહીંયા જો કેટલી સ્પીડમાં પાણી જાય, જો ઉપરથી આવે. બાકી આમ.
તો મિત્રો જાય હનુમાન દાદા હે, પાઈ લાગુ. ओ इधर बहुत गहरा पानी है, देख सकते आप. થોડુંક આ મુશ્કેલ વાળું કામ છે મિત્રો, રિક્સ વાળું પણ છે. કાંઈ વાંધો નહીં, નિરાતે નિરાતે આમાં હાલ્યું જવાનું, બીજું કાંઈ હોય નહીં. અટાણે ફૂલ પાણી આવે, આટલું પાણી આવતું હોય ત્યારે હું એક વાર આવ્યો જ નથી. ઉપર હવે કેટલો ધોધ પડતો હોય ને એ મેન જોવાનું છે મિત્રો. તો કદાચ અહીંયા સુધી પાણી આવતું હોય ને એટલે ફૂલ જ ધોધ પડતો હશે. જોઈ શકો મિત્રો. મિત્રો જન્નત બતાવું, જન્નત મિત્રો, જન્નત એ દેખ सकते हो આપ જન્નત. મિત્રો ઓહો, અટાણો અહીંનું વાતાવરણ એક નંબર. હવે વાંચી પાણી નીચે ભટકાય ને એટલે ઝીણી ઝીણું ઉડે પાણી, એટલે કે જણ જણ ઉડે એવું આમ ફુવારા જેવી. જો ઉપર જાય, જો તમે જોઈ શકો ઉપર મંદિર છે, પણ અટાણે ઉપર ચડાય નહીં.
મિત્રો, અમે એને થોડીક વાર રહીને ડાયરેક્ટ પાછા નીકળી ગયા હે. મારા મિત્રો તો બધા આગળ વયા ગયા, જો હું એકલો પાછળ રહ્યો. તો મિત્રો, આ પનોતીને લઈને હવે નીકળી ગયા આપણે પાછા ઘર બાજુ, કેમ કે આ ક્યાંય હસવાય તો નહીં, હલવાય નહીં, હસવાય તો નહીં. અમે હાલો જી હોય મિત્રો, સડાઈ જાય પણ અમને સડ્યા નતા. તો મિત્રો, આપણે એને બટુક કાકા ભટકી ગયા છે અહીંયા. અહીંયા આવ્યા તો શું લેવા તમે ભાઈ?
કાકાજી કી બોલાવો.
તો મને તેમ લાગે આમ આવતા હે, પણ આ તો અહીંથી અમારા ભેગા પાછા વરી ગયા.
ત્યાંથી આવતા રહ્યા ભાઈ ફરી.
ફરીને આવતા રહ્યા. આપણી મર ફરીને આવતા રહ્યા ભાઈ. આપણે તો પછી વાર આવ્યો છેલ્લે. તો મિત્રો, આ અમારા ગામની નદી છે, તમે જોઈ શકો. આવી આવી થોડીક ઓછી આવી છે, નકર અહીંથી અટાણે તો ગાડીઓ નીકળી શકે, ગાડીઓ બધું નીકળે. પેલા તો નીકળી ના શકતા. જો આમ વધારે પાણી આવ્યું હોય ને તો નીકળાય નહીં, અને વરસાદ ચાલુ છે તો તે નીકળાતું નતું. અટાણે જો કે નીકળાઈ જાય છે. જો પનોતી દીકરા છે ને બધા ધરાર તણામાં જાય છે. આમ આવતો રે રોકો, તણાઈને મરી જાય.
હાલ ગયેલા હવે.
નાવાની ક્યાં? હાલો હાલો ગામમાં જાય હવે. તો અટાણે મિત્રો આપણે નવલખા મંદિરે આવી ગયા અમારા ગામમાં. હવે જો ચણા મસાલી ખાવાનું મન થયું છે. આપણા ભાઈ જ્યાં અમને એમ લાગે નહીં હોય, પણ ચણાની મસાલી વાળા હે તો ભાઈ એક બનાવી દો, લીંબુ બીંબુ નાખીને ફૂલ તીખી.
ઠીકી.
હોવ, આ બધી પનોતીઓને ખવડાવી દઉં ને, વાંથી લઈ કે કાંઈક નાસ્તો કરાય નાસ્તો કરે. તુંય પનોતી જ છો તે.
એ ભાઈ, બે માં હું ના આવું. કાંઈ એક ને એટલે ફાંકી વાળો બીજો.
મિત્રો, અહીંયા આપણા દાદો આપણે મિલનભાઈ ભટકી ગયા અહીંયા. ના કાકા, જો આ હું દુકાન ખોલો હો બંધ કરો? કાકા તાણ દુકાન ખોલે છે. તો મિત્રો, આપણે જો ફૂલ તીખી ચણા મસાલી આવી ગઈ, એટલે અમે બે જ લઈ ના ઓલાવને દીધા, નકર વળી અમને પેટમાં દુખશે.
લે.
ફૂલ તીખી છે, ખવાય નહીં. હા ભાઈ, ફાકી ખાય ને એટલે એનાથી નહીં ખવાય. તો મિત્રો
તો મિત્ર.
અટાણે અમે આપણા મારા ફેવરિટ લોકેશન ઉપર આવી ગયા છે અહીંયા આ પનોતીને લઈને. જે આ બધા પનોતી જ છે.
અરે હું નહીં, આ સજા.
હાલો ઈ જી ભાઈ.
શિયાળ પણ.
અટાણે જો નજારો અહીંથી જો ધુવાડા નીકળે છે ડુંગરમાં ફૂલ દેખાય, જો ધુવાડા નીકળે તો કે હરગાયું લાગે ડુંગર. તો મિત્રો, આપણો કલૈયો આવી ગયો છે ને જો આપણે છે ને વિડીયો ઉતારવાનો છે એક રીલ, તો શૂટ કરી લઈએ. અને અટાણે હવે બ્લોગ પણ અહીંયા પૂરો કરીએ છીએ, કેમ કે અમારે જવું છે ઘરે. તો યાર સબસ્ક્રાઈબ કરી. આ બધા પનોતી ખરેખર.